Hello guys, welcome back to my new vlog. તો આજનો વ્લોગ ચાલુ થઈ રહ્યો છે આપણો ગાડીથી. અમે ગાડીમાં પંદર પંદર તો નહીં પણ દસક જણા બધા બેઠા છે અને જઈ રહ્યા છે તુલસી શ્યામ. આજનો વ્લોગ આપણો રહેશે તુલસી શ્યામ ઉપર. તુલસી શ્યામ ગયા હતા, બધું ઘણું બધું આજે ફરવાનું છે. હવે જોઈએ, પહેલું પહેલું આપણો ડ્રોપ છે એ તુલસી શ્યામનો છે. તો આ તુલસી શ્યામના રસ્તા છે ભાઈ, બહુ ખતરનાક રસ્તા, નકરા બમ્પ જ આવે છે ને બે બાજુ જંગલ. તો તુલસી શ્યામ જઈ રહ્યા છે. તમે આ મેં કીધું થોડુંક જંગલનો વ્યૂ લઈ લઉં, પછી સીધા મળીએ આપણે તુલસી શ્યામ. તો હાલો હવે આપણે મળશું સીધા તુલસી શ્યામ મંદિરે. હાલો ભાઈ, તો આવી ગયા છે તુલસી શ્યામ. આજનો વ્લોગ આપણો તુલસી શ્યામથી ચાલુ થાય છે. એલા ભાઈ કાકા હવે ન્યા ક્યાં ઓલા તો આમ જાય. હા તો હાલો વાંધો. Hello guys, welcome back to my new vlog. તો આજનો વ્લોગ આપણો ચાલુ થઈ રહ્યો છે તુલસી શ્યામથી. તો હાલો તમને દેખાડું, તુલસી શ્યામ મંદિરમાં પહોંચી ગયા છે, ત્યાંથી જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે હવે તમને દેખાડું. હાલો હાલો ભાઈ, હાલો વિપુલભાઈ, કિધર હે મંદિર, કિધર હે? શૂટ બૂટ અલાઉ છે કે નથી? તો ગાઈઝ આવું છે મંદિર. દર્શન થઈ ગયા છે, અંદર વિડીયો શૂટ અલાઉ નહોતું એટલે કાંઈ શૂટ કર્યું નથી. આ છે ભાઈ ગરમ પાણીનો કુંડ, સોડી ફોર સાઈઝ. તો અહીંયા ગાંઠિયા ખાવા ઊભા રહ્યા છે. અંદર પ્રસાદ હાલતો હતો પણ પ્રસાદમાં અમે ન ગયા કેમ કે બહુ મોટી લાઈન હતી, એટલે અહીંયા ગાંઠિયા ખાવા ઊભા રહ્યા છે. અમારી ડીશ બને છે, વિપુલભાઈને અમે બે ઊભા છે. હે ને ભાઈ, ગાંઠિયા ખાવા ઊભા, હું શું આવી રીતના કાંઈક સીન છે. કુંડમાં ગયા પણ ત્યાં ભીડ બહુ હતી એટલે પછી નાયા નહીં અને અહીંયા આવી ગયા છે. હેલો ગાઈસ, તો હવે તુલસી શ્યામથી નીકળી ગયા છે અને હવે જઈએ છે દ્રોણેશ્વર. તુલસી શ્યામે દર્શન બર્શન કરી લીધા. અંદર તો શૂટ એલાવ નહોતું એટલે અંદર મંદિર પછી કાંઈ બહુ એટલું શૂટ થયું નથી. અહીંયા તુલસી શ્યામ પછી ગરમ પાણીનો કુંડ હતો એ બધું જોયું અને હવે જાય છે દ્રોણેશ્વર. તો ચાલો તમને હું દ્રોણેશ્વર જઈને મળું, ત્યાંનું સીન દેખાડું, બનાવી રહેજો. હેલો ગાઈસ, તો ફાઇનલી હવે દ્રોણેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે અને હવે અહીંયા બધા જોઈશ કે આ વ્લોગર આયા ક્યાંથી આવી ગયા. હવે થોડુંક હા એ સારું કર્યું.
અને પેલા પેલા મોબાઈલનો લોગો જોયો.
બનાવીનો કઈ વાંધો નથી, લોકો મોબાઈલ
જો ભાઈ, તો આવી રીતના અહીંનો ડેમનો ને આવો કંઈક નજારો છે મંદિરનો.
આ નવો પુલ બન્યો
આ પુલ નવો બન્યો છે અને સામે સ્વામિનારાયણ મંદિર છે. ઓલા મારા બેટા પેલા લોગો જોયો.
આવો લોગર હાસો આવી ગયા પછી આમ આમ ઓલો હૈસે કરી આમ જાણતા પેલા તેનું મોબાઈલ જોવાનો
હા હા હા
મોબાઈલ આમ કે
હા હા પછી બોલ્યો નહીં.
હવે કઈ બોલ્યો નહીં બાકી દોસ્તારો કે
બાકી તો કે અહીંયા લોગો જોઈ લીધો ને કે ભાઈ આઈફોન છે એટલે સારું.
ઓલો લુકીનો વિડીયો
હા. હેલો ગાઈસ, તો હવે ફાઇનલી દ્રોણેશ્વરથી મહાદેવના દર્શન કરી અને ડેમ જોઈ અને હવે આવી ગયા છે દીવ. આ દીવની સરહદમાં એન્ટર થઈ ગયા છે. હવે ગાડીમાં છે થોડુંક મ્યુઝિક આવે છે એટલે વોઇસ ઓવર કરી દઉં, કેમ કે કોપીરાઇટ આવી જાય નહીંતર મ્યુઝિક વાગે એટલે. તમે આ દીવના રસ્તા જોઈ લ્યો, આ બાજુ બધું બીચ ને એવો દરિયો અને છે જોરદાર. હવે ચલો તમને દીવની અંદર જઈને મળું. હેલો ગાઈસ, તો હવે દ્રોણેશ્વરથી દીવ આવી ગયા છે અને દીવની માર્કેટમાં આટા મારીએ. હા, ચોકલેટ લેવા આવ્યા ચોકો લવરમાં, તેને લેવી હોય આવી જાજો, માર્કેટમાં છે, લઈ લઈએ પછી મળીએ. દીવના કિલ્લે પહોંચી ગયા.
ગાડી ગુજરાતની છે,
ગુજરાત વાળા જ આવે ને ભાઈ. કિલ્લો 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 કિલ્લો
એની જેલ છે ત્યાં
ખબર.
પાણી અહીં સુધી આવતો હવે આવતું.
બસમાં એક દી.
હેલો ગાઈસ, તો હવે નાગવા બીચે આવી ગયા છે અને નાગવા બીચે નાહી લીધું છે. રેતી રેતી થઈ ગયા જો ભીના કપડાને. બહુ આ વખતે બહુ રેતી હતી, નાવામાં એટલી બધી મજા ન આવી, બધું રેતી રેતી થયું કપડાં અને એટલે બસ હવે જો નીકળતા જ હતા. પાંચ વાગી ગયા છે સાંજના અને મસ્ત મજા આવી. નાગવા બીચે ગયા હતા, કિલ્લે ગયા હતા, એવી રીતના દીવને એક્સપ્લોર કર્યો છે. એટલે હવે નીકળીએ છીએ ઘર બાજુ. તો ચાલો મળીએ તમને આગળ. હેલો ગાઈઝ, તો હવે નાગવા બીચેથી નીકળી ગયા છીએ, પાછા ગાડીમાં આવી ગયા આપણે એઝ યુઝ્યુઅલ. હવે જઈએ છે ગંગેશ્વર. તો ગંગેશ્વર જવા માટે આ અહીંના દીવના રસ્તા ભાઈ છે બહુ મસ્ત, એટલે મેં કીધું શૂટ કરી લઉં. હું ગાડીમાં બ્લોગ શૂટ કરતો હતો. તો હવે ચલો ગંગેશ્વર જઈને મળું તમને. હેલો ગાઈઝ, તો હવે ગંગેશ્વર આવી ગયા. ગંગેશ્વર મહાદેવ આવ્યા છે અને ત્યાં લાઈન બહુ મોટી છે. આવો નજારો છે. આ જો લાઈન બહુ મોટી છે, કેમ કે આજ સોમવાર છે અને છેલ્લો સોમવાર છે શ્રાવણ મહિનાનો, એટલે હાલો જતા આવીએ.
વાંધો ક્યાં જવાનું? ક્યાં ગયા હતા? કેટલો?